શું ખાવું અને શું ના ખાવું હવે આ જનતાએ નક્કી કરવું પડશે, કારણ કે બજારમાં મળતી તમામ વસ્તુઓ અસલી જ છે તેવું 100% કહેવું અશક્ય છે. 99% લોકોને બહાર જમવાનો ચસ્કો હોય છે. દરેક તાલુકાઓમાં પંજાબી રેસ્ટોરન્ટ પર તમને જોવા મળતી જ હશે, પરંતુ તમે જે પનીરનો સ્વાદ હોંશે હોંશે માણો છો ને, તે પનીર શું દૂધમાંથી જ બન્યું છે? સામેવાળી વ્યક્તિ પાસે કદાચ તેનો સાચો જવાબ પણ તમને નહીં મળે, પરંતુ તમે જેને શુદ્ધ પનીર સમજીને માણો છો ને, તે જ પનીર તમારી તબિયત ખરાબ પણ કરી શકે છે, કારણ કે બજારમાં નકલી પનીરની ભરમાર છે. આવી જ એક ફેક્ટરી પણ 2 દિવસ પહેલા ઝડપાઈ અને હવે તેનો માલિક પણ પોલીસના હાથમાં લાગી ગયો છે. ત્યારે ક્યાં ધમધમતી હતી નકલી પનીરની ફેક્ટરી અને કેવી રીતે બનતું હતું પનીર, આવો તમને બતાવીએ. નકલી, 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 ઘી નકલી, દૂધ નકલી અને હવે પનીર પણ નકલી. મહેસાણાના વિજાપુરમાં શુક્રવારના દિવસે ફૂડ વિભાગે આવકાર વેરહાઉસમાં રેડ પાડી. વેરહાઉસમાંથી ભેળસેળયુક્ત પનીર બનાવતી ફેક્ટરી ઝડપી પાડી. ફેક્ટરીમાંથી 649 કિલો પનીર અને 238 કિલો પામોલીન તેલનો જથ્થો ઝડપ્યો. પામોલીન તેલ અને ઇન્ડસ્ટ્રીયલ ગ્રેડ એસિટિક એસિડનો કરતા ઉપયોગ. આવી રીતે પનીર બનતું હોય તો તે લોકોના સ્વાસ્થ્ય માટે કેટલું હાનિકારક હશે તેનો અંદાજ તમે લગાવી શકો છો. જો કે વાત એટલેથી ખતમ ન થઈ. મીડિયાકર્મી કવરેજ માટે પહોંચ્યા તો નકલી ફેક્ટરીનો માલિક મીડિયા સામે ઉશ્કેરાઈ ગયો અને હુમલો કરી દીધો. કેમેરો તોડવાનો પણ પ્રયાસ કર્યો.
તમે જે પ્રકારે કરી રહ્યા છો, તમને પૂછવામાં આવ્યું છે મીડિયાને, આ જવાબ આપો, તમને યોગ્ય લાગી રહ્યો છે? જે પ્રકારે
2 દિવસ પછી ફરાર દિનેશ પટેલ પકડાયો. ગાંધીનગરમાં છુપાયો હતો દિનેશ પટેલ. મીડિયા સાથે મારામારી કર્યા પછી ફેક્ટરી માલિક દિનેશ પટેલ ત્યાંથી ફરાર થઈ ગયો હતો. આ મામલે પોલીસ ફરિયાદ નોંધાયા બાદ પોલીસ પણ હરકતમાં આવી અને આરોપીને પકડવા માટે 3 ટીમો કામે લગાડી હતી. પોલીસની સઘન તપાસ પછી અંતે ફેક્ટરી સંચાલક દિનેશ પટેલ ગાંધીનગરથી પોલીસના હાથે ચડી ગયો.
માર્કેટમાં શુદ્ધ પનીરનો ભાવ પ્રતિ કિલો 400 રૂપિયા, નકલી પનીર 200 રૂપિયામાં વેચાય છે કિલો. હવે વિચાર કરો કે જ્યાં સસ્તામાં તમને પનીરની વાનગીઓ મળતી હોય કે કેવા પ્રકારના પનીરનો ઉપયોગ થતો હશે. કદાચ આવા લોકો પાસેથી જ પનીર ત્યાં પહોંચતું હશે. ત્યારે સવાલ એ થાય છે કે લોકોના સ્વાસ્થ્ય સાથે આવા કેટલા લોકો ચેડા કરે છે? બજારમાં નકલી ખાદ્ય વસ્તુઓની ભરમાર કેમ વધી રહી છે? લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થયા પછી જ ફૂડ વિભાગ જાગશે? મુદ્દો અહીં સીધો જ લોકોના સ્વાસ્થ્ય સાથે જોડાયેલો છે. લોકો સારું આરોગવા માટે રૂપિયા આપે છે, પરંતુ તેમને નથી ખબર હોતી કે તેઓ જેને શુદ્ધ સમજે છે તે નકલી છે. હવે આવા આરોગ્યના દુશ્મનો સામે કડક કાર્યવાહી ક્યારે થાય છે તે સૌથી મોટો સવાલ છે. Sudhir Naik, VTV news, Mehsana.